કાગડા, તારે શું ખાવું છે? જલ્દી જલ્દી બતાવો.
આજે દાળ ભાત ખાવા છે મારે.
दमलास तू?
बाबा कुठे आहे? अरे परसू कुठे? परसू कुठे आहे? काका कुठे? काका?
તો ભાઈઓ, અત્યાર સુધી તમે ઘણા બધા કાગડા જોયા હશે. હવે તમે મિત્રો કળિયુગના કાગડા ન જોયા તો તમને બતાવું છું, કેમ કે અત્યારે જે તમે કાગડો જોઈ રહ્યા છો ભાઈ, આ કાગડો ગુજરાતી ભાષામાં વાત કરે છે, મરાઠી ભાષામાં વાત કરે છે. સાહેબ, તમને પોતાને નવી લાગશે કે સાહેબ 35 કરોડ રૂપિયાનો આ મિત્રો કાગડો 35 કરોડ રૂપિયાનો, કેટલો મિત્રો? 35, 30 ને 5 કરોડ, એટલે 35 કરોડ રૂપિયાનો આ કાગડો કે જે ગુજરાતીમાં વાત કરે, મરાઠીમાં વાત કરે, અને જોઈને મિત્રો ભલભલા લોકોના મગજમાંથી બાલ ઉગી ગયા ભાઈ કે આખરે આ કઈ રીતે સંભવ હોય? આવું સંભવ જ ન હોય, કેમ કે કાગડાને બોલવાની ભાષા અલગ હોય, ભેંસને બોલવાની ભાષા અલગ હોય, બકરીને બોલવાની ભાષા અલગ હોય ને માણસને બોલવાની ભાષા અલગ હોય, એટલે કે બધાની ભાષા ભાઈ અલગ અલગ હોય છે. તો આખરે આ કાગડો કઈ રીતે માણસ થઈ ગયો? એનું શરીર આટલું છે, પરંતુ આ કાગડો આપણા જેવું કઈ રીતે બોલે છે ભાઈ? તમને સાહેબ નવાઈ લાગે ને કે કાગડો ભાઈ આ કઈ રીતે બોલી શકે? તો સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું ને એટલે તમને પોતાને ખબર પડી જશે કે કાગડો કઈ રીતે બોલી રહ્યો છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલા મારા ભાઈઓ વિડીયોને એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણે બધા ભાઈઓ, બહેનો, વડીલોનું Alkesh Modi official YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે આ કાગડાનો વિડીયો બહુ જાજો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કાગડો મિત્રો ગુજરાતી બોલી રહ્યો છે અને મરાઠી બોલી રહ્યો છે, જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલા તમે આ કાગડાનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ભાઈ આ કાગડો કેવો બોલી રહ્યો છે. હાલો, હવે સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
दमलास? दमलास? दमलास तू?
बाबा कुठे आहे? अरे परसू कुठे? परसू कुठे आहे? काका कुठे? काका?
काल्या, आई कुठे आहे तुझी? शाळेत गेली. तुझी आई शाळेत पण जाते?